પાટીદાર સમાજના આગેવાન તરીકે અલ્પેશ ઢોલરિયાને અમે સમાજમાંથી તડીપાર કરેલો છે. આની તમામ સમાજે નોંધ લેવી, કારણ કે એમને બાપ બદલાવેલો છે. અને અલ્પેશ ઢોલરિયા ભાઈને જો હવા આવી ગઈ હોય ને એને આ સામ દામ દંડ ભેદની હવા હોય, તો હું એને બે શબ્દોમાં જણાવી દઉં કે અલ્પેશભાઈ બે ખોખા જોઈ. કેટલા? બે કરોડ રૂપિયા. એટલે સમાજની વાત ઉપર આવે ને ત્યારે એને બહુ સાચવીને બોલવું ભલા માણા, નકર પછી તમારે લોહી નીકળે ને મારે લોહી જ નીકળે. નમસ્કાર ગુજરાત, સાંભળજો પટેલ સમાજના લોકો, અમારો સાદ સાંભળજો. કચ્છ સૌરાષ્ટ્રના આમ રહેતા તેમ રહેતા, નાના મોટા, ગરીબ સુખી ધનવાન તમામ પટેલો સાંભળજો. પાટીદાર સમાજનો આગેવાન કોઈ અત્યારે છે ને, એટલે પાટીદાર સમાજના આગેવાન તરીકે અલ્પેશ ઢોલરિયાને અમે સમાજમાંથી તડીપાર કરેલો છે. આની તમામ સમાજે નોંધ લેવી, કારણ કે એમને બાપ બદલાવેલો છે, એટલે આપણે એને તડીપાર કરેલો છે. જો કોઈ પટેલ સમાજની કોઈ ભાજપની નેતુડી એને ક્યાંય ફંક્શનમાં કે ક્યાંય એવા જાહેર કાર્યક્રમની અંદર ક્યાંય બોલાવવામાં આવશે, એટલે તમારા કાળા ચીઠા ખુલશે. એનું કારણ કહી દો, અલ્પેશ ઢોલરિયાએ આજે એવું કીધું કે કોઈ બહારના લોકોને એમએલએ ની સીટ હાટુથી લાળ ટપકતી હોય તો બધાય પાછા વળી જાજો, આ એ ગણેશભાઈને જ એમએલએ બનાવવામાં આવશે અને ખંભે બેહારીને પાટીદાર સમાજ એમએલએ બનાવશે. તો પાટીદાર સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે અલ્પેશ ઢોલરિયા એને સમાજમાંથી તડીપાર કરવાની વાત છે, અને કોઈ સમાજનો એવો નેતા પટેલ સમાજનો જો એને કોઈ છાવરશે, એટલે તમને બધાય, તમે બધાય મને ઓળખો છો અને હું તમને ઓળખું છું, તમારા બધાયના ચીઠા મારી પાસે પડ્યા છે. હવે હું કોઈના ફોનનું, સમાજના કોઈ પણ આગેવાનના ફોનનું માન રાખવાનો નથી, એટલે કોઈએ મહેરબાની કરીને ફોન કરવા નહીં. સમાજની આબરૂ અલ્પેશ ઢોલરિયાએ એક વિડીયોની અંદર કાઢી નાખી, પણ તમે કોઈ કાંઈ બોલ્યા નહીં. અને અલ્પેશ ઢોલરિયા ભાઈને જો હવા આવી ગઈ હોય ને એને આ સામ દામ દંડ ભેદની હવા હોય, તો હું એને બે શબ્દોમાં જણાવી દઉં કે અલ્પેશભાઈ બે ખોખા જોઈ. કેટલા? બે કરોડ રૂપિયા. એટલે આરામથી એમએલએ પદ અપક્ષમાં જીતાય હો. આ પ્રજાને કાંઈ ખબર નથી, અમને તો બધી ખબર છે. એટલે સમાજની વાત ઉપર આવે ને ત્યારે એને બહુ સાચવીને બોલવું ભલા માણા, નકર પછી તમારે લોહી નીકળે ને મારે લોહી જ નીકળે. એમાં ધ્યાન રાખવું બહુ બધું, બરોબર? એટલે ગોંડલની અંદર આવતા અને સૌરાષ્ટ્રના પટેલો ચેતજો, આ આવા તકવાદી આપણે સમાજના આગેવાન જોતા જ નથી. અને માનનીય નરેશભાઈ પટેલને પણ હું આ પત્ર લખીને જાણ કરું છું કે ભાઈ આપણે ખોડલધામ સંસ્થાના ચેરમેન છે, તો આપણે થોડુંક તો એને ત્રી વી ત્રી ટકા દઈ, તો એમને પણ જાણ કરું છું કે આપણે આને પટેલ સમાજમાંથી તડીપાર કરેલો છે. અને તમને હવા છે ને કે ગોંડલની અંદર ganesh jadeja જ હવે અહીંનો એમએલએ થાય, તો અમને હવા છે બે કરોડ રૂપિયા અમને કોક દેહે, બરોબર છે, પેન્ડિંગ પડ્યા છે આ મેટર હાટોથી. બે કરોડ રૂપિયા થાય સીટ જીતા, કેટલા ખબર હે ને તમને? બે ખોખા, આ ઈ બે ખોખાની હું વાત કરું છું હો. એટલે મગજમાં રાખવું, બહુ હવા સારી નહીં, સમાજને ઉપર લઈ જાય તો આવડે ને એક ફડાકો મારી નીચે બે થાય આવડે. આ ઈ પાટીદાર સમાજ છે, જીવતો જાગતો દાખલો હાર્દિક પટેલને કાનમાં જઈને પૂછી લેવું. તો જય સરદાર, યાદ રાખજો ને જાગતા રહેજો ગોંડલ. જય સરદાર.